નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ClassSir એકેમાં. આજના વિડીયોમાં આપણે શરૂ કરેલ નવી સિરીઝ સામાજિક વિજ્ઞાનની dhoran 6માં પ્રકરણ નંબર 5 શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીરના આપેલ સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું આપણે સોલ્યુશન કરીશું. તો ચાલો જોઈએ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? વિકલ્પ એ બોધિગયા, વિકલ્પ બી સારનાથ, વિકલ્પ સી કુશીનારા, વિકલ્પ ડી કપિલવસ્તુ. સાચો જવાબ આવશે વિકલ્પ બી સારનાથ. આગળ જોઈશું પ્રશ્ન નંબર 2. ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? વિકલ્પ એ લુંબિની, વિકલ્પ બી કપિલવસ્તુ, વિકલ્પ સી કુશીનારા અને વિકલ્પ ડી સારનાથ. જેમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ સી કુશીનારા. આગળ જોઈશું 3. મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? વિકલ્પ એ ત્રિશલાદેવી, વિકલ્પ બી માયાદેવી, વિકલ્પ સી યશોદા, વિકલ્પ ડી યશોધરા. જેમાંથી સાચો જવાબ છે વિકલ્પ એ ત્રિશલાદેવી. આગળ જોઈશું 4. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? વિકલ્પ એ કપિલવસ્તુ, વિકલ્પ બી કુંડલગ્રામ, વિકલ્પ સી સારનાથ, વિકલ્પ ડી પાવાપુરી. જેમાંથી સાચો જવાબ આવશે વિકલ્પ બી કુંડલગ્રામ. આગળ જોઈશું પાંચમો. મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? વિકલ્પ એ પાલી, વિકલ્પ બી પ્રાકૃત અને અર્ધમાગધી, વિકલ્પ સી પ્રાકૃત અને પાલી, વિકલ્પ ડી પાલી અને અર્ધમાગધી. જેનો સાચો જવાબ છે વિકલ્પ બી પ્રાકૃત અને અર્ધમાગધી.
ચાલો, પ્રશ્ન નંબર 2, ટૂંકમાં જવાબ આપો કે ઉત્તર લખો. જેમાં પહેલો, ગૌતમ બુદ્ધનો મુખ્ય ઉપદેશ શું હતો? જવાબમાં લખીશું, ગૌતમ બુદ્ધના ઉપદેશ આ પ્રમાણે હતો. એમાં પહેલું, આત્માના કલ્યાણમાં આસક્ત રહેવાને બદલે સદવિચાર યુક્ત જીવન જીવવું જોઈએ. બીજું, તમામ પ્રાણીઓ સાથે અહિંસાથી વર્તવું જોઈએ, તે મનુષ્યનું સૌથી મોટું કર્તવ્ય છે. ત્રીજું, ઉચ્ચ કુટુંબમાં જન્મ લેવાથી મનુષ્ય મહાન બનતો નથી, પણ પોતાના કર્મથી મહાન બને છે. તેથી સમાજમાં ઊંચ નીચના ભેદભાવ ઊભા કરવા જોઈએ નહીં. ચોથું, સ્ત્રીઓને સમાજમાં પુરુષો જેટલા જ સન્માન અને અધિકાર આપવા જોઈએ. પાંચમું, પ્રાણી માત્ર પર દયા રાખવી. ચાલો, પ્રશ્ન નંબર બીજો, મહાવીર સ્વામીનો મુખ્ય ઉપદેશ શું હતો? જવાબમાં લખીશું, મહાવીર સ્વામીના મુખ્ય ઉપદેશને ત્રિરત્ન રત્નત્રયીના સિદ્ધાંત તરીકે ઓળખવામાં આવે છે. તેમણે નીચે મુજબ 5 વ્રતોનો ઉપદેશ આપ્યો હતો, જેમાં આપણે જોઈશું. પહેલું, કોઈ પણ પ્રકારની હિંસા ન કરવી, પ્રાણી માત્રની રક્ષા કરવી એ જ મનુષ્યનું સાચું કર્તવ્ય છે. બીજું, હંમેશા સત્યનું પાલન કરવું, એ માટે ક્રોધનો ત્યાગ કરવો. ક્યારેય પણ ચોરી ન કરવી, કોઈની પણ અનુમતિ વગર તેની વસ્તુ ગ્રહણ ન કરવી. ત્રીજું, જરૂરિયાત કરતાં વધારે ચીજવસ્તુઓ, ધન ધાન્ય, આભૂષણો, વસ્ત્રો વગેરેનો સંગ્રહ ન કરવો. ચોથું, જૈન સાધુ અને સાધ્વીઓને એ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. ચાલો, ત્રીજું, જૈન ધર્મે કયા 5 મહાવ્રતો આપ્યા? જવાબમાં લખીશું, જૈન ધર્મના 24મા તીર્થકર મહાવીર સ્વામીએ 5 મહાવ્રતો આપ્યા હતા, જેમાં એક અહિંસા, બીજું સત્ય, ત્રીજું બ્રહ્મચર્ય, ચોથું અસ્તેય અને પાંચમું અપરિગ્રહ. જેમાં બ્રહ્મચર્ય એટલે ઇન્દ્રિયોને સંયમમાં રાખવી. અસ્તેયનો મતલબ ચોરી ન કરવી જોઈએ અને અપરિગ્રહ એટલે કે વધુ પડતું સંગ્રહ ન કરવો જોઈએ. ચાલો આગળ જોઈશું. પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો પહેલું, બુદ્ધ અને જૈન બંને ધર્મો લોકોને શાંતિ અને અહિંસાનો માર્ગ અપનાવવા અનુરોધ કર્યો. સાચું છે. બીજું, બુદ્ધ દ્વારા પ્રથમ ઉપદેશ બોધિગયામાં આપવામાં આવેલ. ખોટું છે.
ત્રીજું, બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું, એ પણ ખોટું વિધાન છે. આગળ જોઈશું પ્રશ્ન નંબર 4. નીચેના પ્રશ્નોના યોગ્ય ઉત્તર લખો અથવા જવાબો લખો. એમાં પહેલું, ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં શી સમાનતા હતી? ગૌતમ બુદ્ધ અને મહાવીર સ્વામીના ઉપદેશમાં આ પ્રકારની સમાનતા હતી. પહેલું, બુદ્ધ અને મહાવીર બંનેએ સંસારને ભય અને દુઃખોથી ભરેલો માન્યો છે. તેઓ ઈશ્વરનો ઇનકાર કરે છે અને કર્મવાદને મહત્ત્વ આપે છે. બીજું, તેમણે જણાવ્યું કે તમામ પ્રાણીઓ પ્રત્યે દયા રાખવી જોઈએ. ત્રીજું, બંને અનુરોધ કર્યો કે સૌને સમાન ગણવા જોઈએ અને સમાજમાં ઉચ્ચ નીચના ભેદભાવ ન જો હોવા જોઈએ. ચોથું, સ્ત્રીઓને પુરુષોની જેમ સન્માન અને અધિકાર આપવા જોઈએ એમ તેમણે જણાવ્યું હતું. ચાલો આગળ. બીજું, ગૌતમ બુદ્ધના સમયમાં કયા અનિષ્ટો જોવા મળતા હતા? ગૌતમ બુદ્ધના સમયમાં સમાજમાં આ અનિષ્ટો જોવા મળતા હતા, જેમાં પહેલું, સમાજમાં યજ્ઞ દરમિયાન પશુઓની હિંસા કરવામાં આવતી હતી. બીજું, ઘણા બધા લોકો માંસાહારી હતા. ત્રીજું, હિન્દુ ધર્મ બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર જેવા ચાર વર્ણોમાં વહેંચાયેલો હોવાથી સમાજમાં ઊંચ નીચના ભેદભાવ હતા. ચોથું, સ્ત્રીઓને પૂરતું સન્માન મળતું ન હતું. આગળ જોઈશું. ઓકે બાળકો, અહીં સુધી જ છે. તો આપણે સ્વાધ્યાયને શાંતિથી સમજીને તમારી નોટબુકમાં લખી લેશો, જે આગામી પરીક્ષામાં મદદરૂપ થશે. તમે ચેનલમાં નવા હો, વિડીયોમાં પ્રથમ વખત હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. તમારો પ્રેમ દર્શાવવા વિડીયોને લાઈક કરશો. ઓકે બાળકો, આવજો.